સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ગુજરાત રાજ્ય હજ સમિતિ તરફથી હાજીઓ માટે ચાર દિવસ માટે મેડિકલ સર્ટિફિકેટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય હજ સમિતિના સભ્ય અધ્યક્ષતામાં હાજીઓ માટે મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી માટે મિટિંગ મળી હતી, જેમાં હાજીઓને મેડિકલ સર્ટિફિકેટ મેળવવામાં કોઈપણ પ્રકારની અગવડતા ન પડે તેમજ તમામ હાજીઓને સરળતાથી મેડિકલ સર્ટિફિકેટ મળી રહે તે માટે પાંચ ફેબ્રુઆરીથી આઠ ફેબ્રુઆરી એમ ચાર દિવસ માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. હજ કમિટી વતી દિનદીન જાવેદભાઈ સબીરભાઈએ કહ્યું કે ચાર દિવસના આ કેમ્પમાં સેન્ટ્રલ ગવર્મેન્ટના ફોર્મેટ અનુસાર રિપોર્ટ કરીને સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવે છે. આજે બસો સાઠ હાજી આવ્યા હતા. છ ડોક્ટર બેસાડવામાં આવ્યા છે. ખૂબ જ સારું મેનેજમેન્ટ કરવામાં આવે છે. એક હજારથી વધુ લોકોને સર્ટિફિકેટ આપવામાં આવશે. ગુજરાત હજ કમિટી વતી જય અબ્બાસ હકીમજીએ કહ્યું કે હજ યાત્રીઓના ફિટનેસ સર્ટી માટે કેમ્પ રખાયો છે, જેમાં સુરત શહેર અને જિલ્લાના લોકોના સર્ટિફિકેટમાં રોજના બસો પચાસ જેટલા લોકોના સર્ટી કાઢવામાં આવે છે. સિવિલ હોસ્પિટલમાં વેક્સિન કેમ્પ નિઃશુલ્ક રીતે કરવામાં આવી રહ્યો છે.
મારું નામ ઝહીર અબ્બાસ હકીમજી, ફિલ્ડ ટ્રેનર, ગુજરાત રાજ્ય હજ સમિતિ, ભારત, ગુજરાત સરકાર.
આજે કયા પ્રકારની કામગીરી ચાલી રહી?
આજ રોજ સુરત સિવિલ હોસ્પિટલ ખાતે જૂના ટ્રોમા સેન્ટરના અંદર બે હજાર ચોવીસમાં હજ પર જનારા હજ યાત્રીઓ માટે ફિટનેસ કેમ્પ સર્ટિફિકેટનો કેમ્પ રાખવામાં આવ્યો છે, જેના અંદર સુરત શહેર અને જિલ્લામાંથી કુલ મળીને એક હજાર જેટલા હાજીઓ હજ યાત્રાએ જવાના છે. અને અમે સુરત સિવિલ હોસ્પિટલમાં એ રીતે અરેન્જમેન્ટ કર્યું છે કે ભાઈ, ચાર દિવસના અંદર અઢીસો અઢીસો જેટલા હાજીઓને પર ડે બોલાવી આ તમામ હાજીને મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ અહીંયાથી તપાસ કરી અહીંયાથી એનાયત કરવામાં આવશે.
હાજીઓને શું મેસેજ આપો?
હાજીઓને મેં હું મેસેજ એ આપવા માંગુ છું કે આજે બે હજાર ચોવીસમાં હજ પર જવા માટે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત છે, એટલે તમારે ફરજિયાત રીતે આજ ગાઈડલાઈન પ્રમાણે મેડિકલ ફિટનેસના લાગતા તમામ રિપોર્ટો કરાવી અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે તમારે હાજર રહેવાનું અને અહીંયાથી તમને ચકાસણી કરી ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવશે.
હું એસઆર ખાન, એએફટી સુરત, ગુજરાત રાજ્ય હજ સમિતિ, ગાંધીનગર. હજ કમિટી ઓફ ઇન્ડિયા તરફથી દર વર્ષે હાજીઓને સાઉદી અરેબિયા મોકલવામાં આવતા હોય છે. તે માટે હજ કમિટી ઓફ ઇન્ડિયાના સીધા માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્ય હજ સમિતિની સૂચનાથી અત્રેના અમારા તમામ ફિલ્ડ ટ્રેનરો અને સિવિલ હોસ્પિટલના સ્ટાફથી હાજીઓ માટે જે જરૂરી મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ છે એ લેવાની કાર્યવાહી આજથી શરૂ કરવામાં આવેલ આવેલ છે. જે માટે પરમ દિવસે તારીખ શનિવારના રોજ અ, માનનીય સભ્યશ્રી અક્રમભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ સ્થળ નિરીક્ષણ કરી હાજીઓ માટેની વ્યવસ્થા, ટેબલ, કેસ પેપર, ટોકન, તમામ પ્રકારની વ્યવસ્થા કરવા માટે સંકલન કરવામાં આવીને સંતોષ વ્યક્ત કર્યો. એના અનુસંધાનમાં ચાર દિવસ સુધી, પાંચ, છ, સાત, આઠ, ચાર દિવસ સુધી અંદાજે ચારસો ને બાવીસ કરોડના એક હજાર ચાલીસ જેટલા હાજીઓને ફિટનેસ સર્ટિફિકેટ આપવામાં આવશે, જે માટે દરરોજ અઢીસો જેટલા એવરેજના હાજીઓ આવે છે, જેથી હાજીઓને પણ તકલીફ ન પડે, ડોક્ટરોને પણ તકલીફ ન પડે અને વોલન્ટિયરને, અને કામ સરળતાથી ચાલે. હવે એ મેડિકલ સર્ટિફિકેટ લેવા માટે ત્રીસ પિસ્તાલીસ વર્ષ સુધીના હાજીને માટે આરબીએસ, સીબીએસ અને ચેસ્ટનો એક્સરે જરૂર છે અને પિસ્તાલીસ વર્ષની ઉપરના જે હાજી છે એને માટે આ ત્રણ રિપોર્ટ ઉપરાંત કેએફટી અને ઇસીજી રિપોર્ટ ફરજિયાત છે. અને આ હજ કમિટી ઓફ ઇન્ડિયાની ગાઈડલાઈન મુજબ કરવામાં આવેલ છે, એટલે સિવિલ હોસ્પિટલના ગવર્મેન્ટ ડોક્ટરનો જે સિગ્નેચર અને સહી છે એ ફરજિયાત છે. બીજી જગ્યાના સહી સિક્કા અવેલેબલ નથી અને એલાઉ પણ નથી. આ કેમ્પ આઠ તારીખ સુધી ચાલનાર છે અને ડોક્યુમેન્ટ જે લઈને અહીંયા આવવાના છે એને માટે આધાર કાર્ડ, પાસપોર્ટ, તમામ રિપોર્ટની કોપી અને બે ફોટા અને પાસપોર્ટની કોપી લઈને આવવાનું છે. હું એસ આર ખાન, એએફટી અને માજી manager, Surat Municipal Corporation Protocol Department.
Bureau report, L K Star News, Surat.